Hello friends, good morning, Har Har Mahadev. આજના નવા એક ફ્રેશ બ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. આજે છે રાંધણ છઠ, તો બધાને હેપી રાંધણ છઠ ને મારા બધા બહેનોને સારું સારું રસોઈ બનાવજો, બરોબર? કારણ કે કાલ થાય સાતમ, એટલે કાલ તો કાંઈ રસોઈ થાય નહીં. અને આજે રાંધણ છઠ છે એટલે જે જે લોકો સારી સારી વસ્તુ બનાવતા હોય છે કોમેન્ટ કરીને કહી દેજો તમે શું શું બનાવ્યું હતું એમ. અને આજે અમારે જો સવાર સવારમાં અમે છે ને 7 વાગ્યાના જાગ્યા છીએ, પણ બ્લોગ નથી લીધો કારણ કે કામમાં જ એટલા હતા સવાર સવારમાં જ તે. તમે જો અંશભાઈને દેખાડું, નિશાળમાં જે છે ને એને જન્માષ્ટમીનો પ્રોગ્રામ છે, તો જેમ આપણે ગયા વખતે એને કાનો બનાવ્યો હતો એની જેમ આ વખતે ભાઈ આ ભાઈને જો કાનો બનાવીને તૈયાર કરી દીધો છે. કેમ 7 વાગ્યાનો એને બિચારાને જગાડ્યો છે અને 7:30નો તૈયાર કરીએ છીએ, ત્યારે માંડ માંડ અત્યારે 9:30 મેળ આવ્યો એને તૈયાર થઈને કમ્પ્લીટ થવામાં. તમારે જો કાનો કંઈક આવી રીતે બન્યો છે, હરખો દેખાતો બેટા, વાંસળી વાંસળી રાખીને. હા, તમારા કૃષ્ણ ભગવાનના કંઈક આવા બન્યા છે. ચલો આમ બહાર ઉભો હાલ, સારો વિડીયો આવે એને સારું દેખાય કંઈક. બસ અહીં જો હવે, જો હવે મસ્ત લાગે છે. હંસભાઈ કાના બન્યા છે અમારે. તો તૈયાર કરવામાં અમારે 2 કલાક કરી ગઈ, 7:30થી 9:30, અત્યારે 9:30 થઈ ગયા છે. હવે બસ 5-10 મિનિટમાં એને વાન આવી છે, નિશાળમાંથી એને બનાવ્યો છે કાનો. એટલે તો ચલો બી કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. અને આજે શું શું કરીએ, શું રાંધશું, મેડમ શું રસોઈ બનાવશે કાલ માટે, તો એ માટે બન્યા રહેજો. અને અમારા જો ઓલા રસોઈના બધા રેસીપીના વિડીયો આવે છે તો જરા કોમેન્ટ કરીને કહેજો કે કેમ તમને લાગે છે, બરાબર? તો ચલો હવે તમને પછી મળીએ. હમણાં હજી તો ઘણું કામ બાકી છે ને અમારા હંસભાઈના ફોટોગ્રાફી બાકી છે, કારણ કે અત્યારે જો વિયો જશે ને હમણાં તો પછી કાંઈ ફોટોગ્રાફી થશે નહીં. તો કીધું પહેલાં ફોટોગ્રાફીની બધું પાડી લઈએ અને પછી તમને શાંતિથી મળીએ. ચલો તો આપણે જે સવારે બ્લોગ લીધો પછી આખો દી કાંઈ બ્લોગ જ નથી લેવાનો, કારણ કે મેડમ હતા ઘરે અને હું વિયો ગયો હતો બહાર, મારે કામ હતું થોડું એટલે બહાર વિયો ગયો હતો.
મેં થોડી ક્લિપ લીધી હતી.
કાલ તો શીતળા સાતમ થાય એટલે કાલ કાંઈ રસોઈ કરવાની ન હોય, કાલે એક દિવસ મેડમને ને બધા લેડીઝને પોરો હોય, પણ એનું હાટું આજ રાંધણ છઠને દિવસે બધા વાળી લે, કેમ હે ને?
હા,
હા જો હા, તો આજે અમારા ઘરે શું શું બન્યું છે ને તમને દેખાડીએ. ચલો તો ચલો મેડમ, હું બનાવ્યું તમે કયો? હાલો.
કઈ બહુ બનાવ્યું નથી. તમે કીધું કઈ ટાઢું ખાવું નથી, તો પછી જો સૂકી ભાજી કરી.
હા ભાઈ, મને છે ને બહુ કાંઈ ટાટું ભાવે નહીં, એક ટાઈમનું એક ટાઈમે જ ખાવાનું ભાવે એટલે. તો ચલો જો બનાવ્યું છે સૂકી ભાજી, પછી એમાં શું છે?
પછી આ ચણા મઠની ચટણી છે
ચણા મઠની ચટણી,
અને થેપલા અને આ ચણા ને મઠ છે.
પછી થેપલા, ચણા અને
આ મઠનું પાણી છે, અંદર મઠ છે,
મઠનું પાણી, અંદર મઠ છે. હાલ અને બટેકા પાણીપુરી, કાલ રાતે પાણીપુરીનો પ્રોગ્રામ એવું એમ.
પાણીપુરીનો પ્રોગ્રામ
સારું તો ચલો.
અને બાકી કોરું ફરસાણ બનાવ્યું,
હા, કોરું ફરસાણ અમે થોડુંક ગયા હતા બહાર, તો અંશભાઈને જે ખાવું હતું એ લેતા આવ્યા અને થોડું ઘણું ઘરે થોડુંક બનાવ્યું છે, બરાબર ને?
થોડુંક લાવ્યા અને થોડુંક બનાવ્યું. હા, અને કાલે બીજું રાયતું તમને ભાવે છે તો એનું રાયતું દહીં નાખીને કરવાનું.
તો બસ જો આ હા, દહીં ને એવું બધું લઈ આવ્યા છીએ. સારું લો. તો જો કેળા લાવી દીધા છે અને આ ચવાણું અમે બહાર ગયા હતા તો બહારથી ચવાણું લેતા આવ્યા અને આ બધું જો બનાવ્યું છે, બરાબર. તો મેડમે જો ચૂલો તે ધોઈ બોઈને કમ્પ્લીટ કરી નાખ્યો છે. હવે હમણાં અમે જમી લીધું, અમે લોકો છે ને જમી લીધું છે. અમે બહાર ગયા હતા, જે આવ્યા છીએ. રસોઈ મેડમે પહેલાં કરી નાખી હતી, પછી અમે બહાર ગયા હતા વસ્તુ બધી લેવા, કારણ કે પછી હવે એવું થાય કે સાંજે મોડું થાય ને એટલે બધી ટ્રાફિક બધે બહુ વધી જાય વસ્તુ લેવામાં. એટલે કીધું જે હોય ચલો તો આપણે ગાય ગા લઈએ. તમે ગાય ગા વસ્તુ લઈને વી આવ્યા અહીંયા ઘરે, અને ઘરે આવીને શાંતિથી જમી લીધું. અને બસ હવે જમીન જો મેડમ કામ બામ કરશે અને જે બધું બનાવ્યું છે એ થોડુંક ઓકે ઓકે કરશે. તો મેકવું પડશે ને, જો મેડમ કહે છે મેકવું પડશે ને બધું.
મૂકવું પડશે તો કાલ સુધી રહેવાશે.
તો ચલો હાલો હવે તમને પછી મળીએ. હમણાં મેડમ ચૂલો બૂલો ઠારી દે, એવું કંઈક હોય છે ઓલું શીતળામાનું, એ આપણે મેડમને પૂછશું હું હોય તો એ રીતે જે કરતા છે આપણે તમે પૂછીને કહેશું. તો ચલો હવે હમણાં પછી મળીએ તમને.
આમાં ચટણી તો ન બગડે ને.
તો ચલો હવે કાલે છે શીતળા સાતમ, તો એના માટે જો મેડમે આજે ચૂલાને શણગારીને કમ્પ્લીટ કરી નાખ્યો છે, કારણ કે સાતમને દિવસે ચૂલો ન સળગાવાય એટલે એના માટે જો આવી રીતે ઠારીને કમ્પ્લીટ ફૂલ બૂલ નાખીને મેડમે મસ્ત શણગારીને કરી નાખ્યું છે. તો કાલનો દિવસ આખો દી તમારે શું કરવાનું? રજાને રસોઈમાં?
રજા
હા હા, એ વાત આજે એનો વસૂલ કરી નાખ્યો અમે બધા, બધે એવું જ હોય, બનાવવું તો પડે જ તે થોડું ઘણું.
આજે વસૂલ કરી દીધું એનું.
તો બસ ચલો આ ફૂલ ને એવું તો અમે આજે અંશભાઈનો જે કાર્યક્રમ હતો ને સ્કૂલમાં, જે કાનો અંશભાઈ બન્યા હતા એ સ્કૂલમાં હતો જે પ્રોગ્રામ, તો એના માટે અમે ફૂલ લાવ્યા હતા અને હાર ને બધું લાવ્યા હતા. તો સાંજ માટે કીધું થોડા ફૂલ ને એવું લેતા જઈએ. અમે સાંજ માટે અત્યારે જો ફૂલ લાવ્યા હતા, મેડમે મસ્તીનું શણગારીને મેકી દીધો છે. હવે કાલ આખો દી નહીં, પમદી સવારમાં બધી વસ્તુ બનશે, ત્યાં લગી બે ચૂલા બંધ, બરાબર ને?
ચાને
પહેલાં તો અમે શું છે ઓલો કેરોસીન આવતું ને તો ચૂલો તમે ઠારી નાખતા, પણ કેરોસીન છે ને ઓલું પ્રાઇમસ આવતો, તો પ્રાઇમસ રાખતા અને એમાં કેરોસીન નાખીને એ હળગાવીને સવાર સવારમાં ચા ને એવું બધું બનાવતા. હવે આપણે તો ચા પીતા નથી અને મેડમે ચા હમણાં બંધ કરી દીધી છે, કાં એ નથી પીતી. અમે બે ચા બંધ કરી દીધી છે, એટલે કાંઈ સવારમાં ચા ને એવું કાંઈ નાસ્તો બનાવવાની કાંઈ ઓલું છે જ નહીં એવું, બરાબર. એટલે કાલ આખો દિવસ ચૂલો બંધ રહેશે. હવે આપણે આ બ્લોગને અહીંયા જ પૂરો કરીએ છીએ. તમને અમારા બ્લોગ કેવા લાગે છે જરા કોમેન્ટ કરીને કહી દેજો, લાઇક, શેર અને ચેનલને પ્લીઝ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચલો મળીએ નેક્સ્ટ બ્લોગમાં. હર હર મહાદેવ.